જૂનાગઢના ભેસાણ પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે મારામારીમાં વૃદ્ધને ઈજા થતાં થયું મોત. ભેસાણ પોલીસે 9 આરોપીઓની કરી ધરપકડ. જૂનાગઢના ભેસાણમાં 2 દિવસ અગાઉ યુવક અને યુવતી પ્રેમ સંબંધના કારણે ભાગી ગયા બાદ બંને પરિવાર વચ્ચે ધીંગાણું ફેલાયું હતું, જેમાં યુવતીના દાદાનું ગંભીર ઈજા થતાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. જે બનાવ મારામારી બાદ હત્યામાં પલટાયો હતો અને હત્યા કેસમાં ભેસાણ પોલીસ દ્વારા 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જેમાં 2 મહિલા અને 7 પુરુષોનો સમાવેશ થાય છે. જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું કે ભેસાણના 100 વારના લોટ વિસ્તારમાં ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકીની ભત્રીજી 8 દિવસ પહેલા લખનનાથ ઝવેરનાથ ડાંગરના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હતી, જે બાબતનું આરોપી અને ફરિયાદી સાથે માથાકૂટ સર્જાઈ હતી તેમજ પથ્થરો ફેંક્યા હતા. પથ્થર ફેંકવાથી મુરજીભાઈ સોલંકીને ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા અને આરોપીઓ વિરુદ્ધ સુલેભંગ અને મુરજીભાઈ સોલંકીને ઈજા પહોંચાડવાના મામલે ગુનો નોંધાયો હતો. આ દરમિયાન જૂનાગઢમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાયેલ મુરજીભાઈનું મૃત્યુ થયું હતું. આ મામલે કલમ 103(1), 125(1), 115(2) તેમજ 54 જીબી એક્ટ કલમ 135નો ગુનો નોંધાયો હતો, જેમાં ભેસાણ પોલીસ દ્વારા રાહુલ લખનનાથ ડાંગર, લખન ઝવેરનાથ ડાંગર, સાગર રામજી, સંજય રામજી, ગીતાબેન લખનનાથ, વિજય સંજય, સનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન અને રવિભાઈ જયંતિભાઈ નામના 9 આરોપીઓની ભેસાણ પોલીસ દ્વારા ધરપકડ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી.
સજા જો એમને કે બીજા હારે બીજી બેન દીકરી હારે ન કરે કોઈ.
અમારે ઇન્સાફ જોઈએ, બીજું કઈ નહીં. એને જલમ ટીપ પડવી જોઈએ, એને કાંઈ એને ફાંસી થવી જોઈએ, અમે એ માંગી છીએ.
બેનું દીકરીઓને
શું કહ્યું?
મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું. એને ઘેરે હતા અને મારવા આવ્યા બધાય, 50 જણા મારવા આવ્યા અને મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું. એને અમારી દીકરી લઈ ગયા છે અને ઉપર જાતા મારવા આવ્યા, મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને.
જી બેન, શું હતું?
હું એની દીકરી છું અને આ મૂર્તિ બાપા છે એ મારા બાપ છે અને આ લોકો દારૂ વેચે, જુગાર રમે, દીકરીઓને શાળા કરે રાખે છે, વહુને કોઈને મૂકતા નથી. અને મારો ભાઈ હતો, એની દીકરી હતી, એને લઈ ગયા અને ઉપર જતા ધમકી દીધી અને ઘેરે હતા અને ઘેરે મારવા આવ્યા.
ઘેરે મારવા આવ્યા, એમાં મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. તો અમે એને વિનંતી કરી છે કે એને છે ને ફાંસીની સજા થાય, એને ફાંસીની સજા થવી જોઈએ. અમારે આનો ન્યાય જોઈએ, અમને ન્યાય આપવાનો. આજ તો અમારું કર્યું, કાલ બીજાના. આ બાર ગામના આવીને અહીંયા રહેવા અહીં કરી ગયા છે અને અહીંયા બધાને હેરાન કરે છે અને ઉપર જતા ધમકી દે છે.
આ શું શું કામ ધંધો આ લોકો શું કરે સામેવાળા?
દારૂ વેચે છે, જુગાર રમે છે, એ બધો ધંધો એનો ઈ જ કરવાનો. દીકરીઓને રાખે છે, દીકરીઓને લઈ જઈને વેચી નાખે છે, બધુંય કરે છે ઈ.
અમારા નિયા જોતો બાપા.
અમારે આનો ન્યાય જોઈએ.
એક તો મારી નાતની છોકરીને ફગાડી લઈ ગયા, બીજીને લઈને વહી ગયા.
હા,
એક તો લઈને ગયો ને પાછી બીજી.
અમારી
એમને હવે મૂર્તિભાઈ હતા એ ગયા વાહે બૈરાવું વાહે છોકરા એને ધમકી તો મારો.
હા, અમારા આ કોણ દીકરીઓનું અમને ઇન્સાફ દ્યો આનો.
જી સર.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી 10-12 દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર 2 લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે 70 વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 352 એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા અને જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 125A, 115(2), આ ઉપરાંત 54 અને જીપી એક્ટની કલમ 135નો ઉમેરો કરવામાં આવેલો અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર 1 રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી ચલાવી રહેલ છે.
તમામ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંકળાયેલા?
હજુ સુધી એમના કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી, પરંતુ આ હવે તેમના છે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હવે.
હા.
અમારી દીકરીને લઈ ગયા, દારૂના જુગારના ધંધા કરે છે, આજુબાજુવાળાને છે ને હેરાન કરે છે, એટલે ધમકીઓ આપે છે. અને અમને છતાંય અમારી દીકરી લઈ ગયા તો છતાંય અમારી ઘરે અમને મારવા આવ્યા અને અમારા બાપુજીનું છે ને મર્ડર કરી નાખ્યું છે.
હું હોતન ભાઈ.
અમારે ન્યાય જોવી. અને તો છતાંય મને હોતન માર્યો તો જો આ ટાંકા લીધેલા છે,
હમ હમ.
ટાંકા લીધેલા આવે છે ને આવી બેદરકારી કરે છે અને આ મારે છે. અમારે ન્યાય જોવી.
આ એરિયા, આ આખા એરિયામાં શું ધંધો કરે છે, શું કામ કરે?
દારૂનો, જુગારનો.
દીકરીઓને લઈ જઈ.